Kodinar તાલુકાના ગીર દેવળીમાં જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગીર દેવળી સમસ્ત ગ્રામજનો સાથે મળીને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલકીના નારા સાથે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ભાવિ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ મટકી ફોડ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ રાઠોડ સાથે ભાણજેલવાડા, diumirror news, Kodinar.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.